હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજના ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ, જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ બટેટા, જે બટેટાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી, જે સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે એકસો દસ રૂપિયાથી લઈ છસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં, ટમેટાના જે વીસ કિલોના ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ સુરણ, જે સુરણના જે વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના જે વીસ કિલોના ભાવ છે બસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ મૂળા, જે મૂળાના જે વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ચારસો દસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા, જે રીંગણાના જે વીસ કિલોના ભાવ છે તે એકસો સાઠ રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ, જે કોબીજના જે વીસ કિલોના ભાવ છે તે બસો ચાલીસ રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર, જે ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો, જે ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર, જે ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ છોરા, જે છોરાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર, જે વાલોરના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ દૂધી, જે દૂધીના જે વીસ કિલોના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ કારેલા, જે કારેલાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈ પાંચસો વીસ રૂપિયા છે.
હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પાંત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ઘીંસોડા. જે ઘીંસોડાના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. જે પરવરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી. જે કાકડીના જે વીસ કિલોના ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. જે લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. જે બીટના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ વાલ. જે વાલના જે વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. જે લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ આદુ. જે આદુના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. જે લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. જે લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. જે લીલી લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. જે લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે. હવે જોઈએ મકાઈ લીલી. જે લીલી મકાઈના ડોડાના જે વીસ કિલોના ભાવ છે તે બસો સાઠ રૂપિયાથી લઈ ત્રણસો દસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે જો તમારે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તો દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.